ધૂળેટીને લઈને રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી. જુદી જુદી ટીમો બનાવી પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. કાલે એક હજાર છસો ને એંસી પોલીસ જવાનો તૈનાત રહેશે. ભક્તિનગર, થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ખાસ સંવેદનશીલ વિસ્તારો છે. સંવેદનશીલ વિસ્તારોમાં એસઓજી પોલીસ દ્વારા ડ્રોન માધ્યમથી નજર રાખવામાં આવશે. મહિલાઓ માટેની સુરક્ષા માટે ખાસ સી ટીમ પણ કાર્યરત રહેશે. ખાનગી આયોજનની કોઈ લાયસન્સ શાખા પાસે મંજૂરી માંગવામાં આવી નથી. દરેક પોલીસ સ્ટેશન વિસ્તારોમાં સૂચનો અપાયા છે કે જો કોઈ ખાનગી આયોજન હોય તો ત્યાં પણ પેટ્રોલિંગ કરવામાં આવે. આવતીકાલે ધૂળેટી અને શુક્રવાર હોવાથી પોલીસે શાંતિ બેઠક પણ યોજી. બંને સમાજના આગેવાનો સાથે પોલીસ દ્વારા બેઠક યોજાઈ.
rajkot શહેરની અંદર આવતીકાલે ચૌદ તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે. તેને ધ્યાનમાં રાખીને rajkot શહેર પોલીસ દ્વારા સમગ્ર rajkot શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે. તે ઉપરાંત rajkot શહેર પોલીસની અંદર જે છે, પેરોલ ફરલો છે, ઈઓડબ્લ્યુ છે, તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે. સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે. વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે, જેમ કે રેસકોર્સની આજુબાજુ સૌથી વધારે લોકો ભેગા થતા હોય છે, તો ત્યાં સતત હાજર રહેશે. તે ઉપરાંત આવતીકાલે જુમ્માનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે, તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ આગેવાનો છે, તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે. rajkot શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે. જેટલા સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ પોઈન્ટ્સ પણ રાખવામાં આવનાર છે. ટોટલ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસો ને એંસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે rajkot શહેર પોલીસમાં લાગવામાં આવશે. ટોટલ બત્રીસ સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે, જે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને થોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે. તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરીશું.
હાલ આજ દિન સુધી જે છે એ લાયસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ્સ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાયસન્સ એવું લેવામાં આવતું હોય, પણ વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને આ રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે. પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા દસ વાહનો પણ કરવામાં આવ્યા છે પેટ્રોલિંગ માટે થઈને, જેની અંદર તમામ પ્રકારની રાયટ ગેરેજ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે, જે આવા તમામે તમામ પોઈન્ટ્સ પર સતત પેટ્રોલિંગ કરશે. યુવતીની છેડતીની મુદ્દે જે આપણે પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગા શક્તિ શી ટીમ્સની જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે. rajkot શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે આ પિચકારી, પછી પેલા કલર ભરેલા ફુગ્ગા ને એવું બધું જે નાખતા હોય છે અને આ રીતે રંગ ઉડાડતા હોય છે, તે બધું અમુક જે જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકારે નુકસાન થઈ શકે, તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે, તો એવા બધા તમામ કૃત્યોને જાહેરનામું કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની અંદર સો ટકા આપણે ગુનો બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરીશું. હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહીંયા rajkot શહેર પોલીસમાં નોંધાણો નથી, પણ જાહેર જનતાને અપીલ પણ છે કે આવું કોઈ પણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત જ તે જે government numbers police station wise declare કરેલા છે તેની ઉપર આપ શેર કરી શકો છો, અથવા આપણું જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે, એક્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે, તેને પણ ટેગ કરી શકો છો, તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.